ઠાસરા તાલુકાના પ્રસિદ્ધ ધામ ડાકોર ખાતે ડાકોર કપડવંજ રોડ પર મસ મોટા ખાડાઓ જોવા મળ્યા છે, જે કોઈ અકસ્માતને નોતરી શકે છે. ઘણી વખત જ્યારે વરસાદ વરસતો હોય છે ત્યારે વાહન ચાલકની નજર ખાડા સુધી પહોંચતી નથી અને વાહન ખાડામાં પડી અકસ્માતને નોતરે છે. આવા મસ મોટા ખાડાને લઈ વાહન ચાલકોમાં અવર જવરમાં ભારે હાલાકીનો સામનો કરવો પડે છે.